હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. દેશભક્તિનું ખૂબ જ સુંદર બીજું ગીત કે ઇતિહાસમાં અમર થઈ જાય એવી મારા ભારતની નારીઓ, ભજન નીચે લખીને આપેલું છે, જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, ભારત માતાની જય, જય હિન્દ, વંદે માતરમ. ઇતિહાસમાં અમર થઈ જાય એવી મારા ભારતની નારીઓ, ઇતિહાસમાં અમર થઈ જાય એવી મારા ભારતની નારીઓ, આભના ટેકા બની જાય એવી મારા ભારતની નારીઓ, આભના ટેકા બની જાય એવી મારા ભારતની નારીઓ. ભારતની નારી સતી સીતાજી કહેવાણા, ભારતની નારી સતી સીતાજી કહેવાણા, રાજરાણી તોય ઈ તો વન મારે હાલ્યા, રાજરાણી તોય ઈ તો વન મારે હાલ્યા, પછી એ તો ધરતીની ગોદમાં સમાય એવી મારા ભારતની નારીઓ. સીતાજી ધરતીની ગોદમાં સમાય એવી મારા ભારતની નારીઓ, ઇતિહાસમાં અમર થઈ જાય એવી મારા ભારતની નારીઓ, આભના ટેકા બની જાય એવી મારા ભારતની નારીઓ. ભારતની નારી સતી દ્રૌપદી કહેવાણા, ભારતની નારી સતી દ્રૌપદી કહેવાણા, ભરી સભામાં ઈ તો મનમાં મૂંઝાણા, ભરી રે સભામાં ઈ તો મનમાં મૂંઝાણા, પછી હરિએ રાખી એની લાજ એવી મારા ભારતની નારીઓ, હરિએ રાખી એની લાજ એવી મારા ભારતની નારીઓ, ઇતિહાસમાં અમર થઈ જાય એવી મારા ભારતની નારીઓ, આભના ટેકા બની જાય એવી મારા ભારતની નારીઓ. ભારતની નારી સતી મીરાબાઈ કહેવાણા, ભારતની નારી સતી મીરાબાઈ કહેવાણા, રાણા રાણાજીએ લીધા એના સત સતનારે પારખા, રાણાજીએ લીધા એના સતનારે પારખા, ઈ તો કૃષ્ણની મૂર્તિમાં સમાય એવી મારા ભારતની નારીઓ, કૃષ્ણની મૂર્તિમાં સમાય એવી મારા ભારતની નારીઓ, ઇતિહાસમાં અમર થઈ જાય એવી મારા ભારતની નારીઓ, આભના ટેકા બની જાય એવી મારા ભારતની નારીઓ. ભારતની નારી સતી અનસુયા કહેવાણા, ભારતની નારી સતી અનસુયા કહેવાણા ત્રણેય દેવોને એણે બાળક બનાવ્યા. ત્રણેય દેવોને એણે બાળક બનાવ્યા. ઈ તો જગદીશની જનેતા કહેવાય, એવી મારા ભારતની નારીઓ. હારે ઈ તો જગદીશની જનેતા કહેવાય, એવી મારા ભારતની નારીઓ. ભારતની નારી સતી તારામતી કહેવાણા, ભારતની નારી સતી તારામતી કહેવાણા. સત્યને કારણે શોકમાં વેસાણા, સત્યને કારણે એ ચોકમાં વેસાણ. પુત્ર એનું ખાપણ વિના જાય, એવી મારા ભારતની નારીઓ. પુત્ર એનો ખાપણ વિના જાય, એવી મારા ભારતની નારીઓ. ભારતની નારી સતી સાવિત્રી કહેવાણા, ભારતની નારી સતી સાવિત્રી કહેવાણા. સત્યવાનના જીવ કાજે યમ પાછળ દોડ્યા, સત્યવાનના જીવ કાજ યમ પાછળ દોડ્યા. ઈ તો જમળાને પાછળ વાહે જાય, એવી મારા ભારતની નારીઓ. હારે ઈ તો જમડાની પાછળ પાછળ જાય, એવી મારા ભારતની નારીઓ. ભારતની નારી સતી ચંગાવતી કહેવાણ, સાધુનું રૂપ લઈને આવ્યા ગિરધારી. પુત્ર એનો પુત્ર ખાંડીને જમાડે કીરતાર, એવી મારા ભારતની નારીઓ. પુત્ર ખાંડીને જમાડે કીરતાર, એવી મારા ભારતની નારીઓ. ભારતની નારી સતી તોરલ કહેવાણા, જાડેજાની નાવડી દરિયામાંથી તારી, જાડેજાની નાવડી દરિયામાંથી તારી. પલમાં એને પીર કરી દે, એવી મારા ભારતની નારીઓ. પલમાં એને પીર કરી દે, એવી મારા ભારતની નારીઓ. ભારતની નારી સતી ગંગાબાઈ કહેવાણ, પોતે પોતાની જાતને અજાણી પાનબાઈએ દીધો ઉપદેશ, એવી મારા ભારતની નારીઓ. પાનબાઈને દીધો ઉપદેશ, એવી મારા ભારતની નારીઓ. ભારતની નારી સતી અમરમાં કહેવાણ, ભારતની નારી સતી અમરમાં કહેવાણા. સોળે શણગાર સજી સાસરીએ હાલ્યા, સોળે શણગાર સજી સાસરીએ હાલ્યા, એને માર્ગમાં ગુરુ મળી જાય... એવી મારા ભારતની નારીઓ. હારે એને માર્ગમાં ગુરુ મળી જાય... એવી મારા ભારતની નારીઓ. ભારતની નારી સતી લક્ષ્મીબાઈ કહેવાણા, ભારતની નારી સતી લક્ષ્મીબાઈ કહેવાણા. દેશ માટે લડ્યા ઈ તો પુત્ર પાછળ બાંધી, દેશને માટે લડ્યા ઈ તો પુત્ર પાછળ બાંધી, એને દુશ્મનને દીધા હરાવી... એવી મારા ભારતની નારીઓ. હાર એણે દુશ્મનને દીધા હરાવી... એવી મારા ભારતની નારીઓ. ભારતની નારીઓની અમર કહાની, આવી વીરાંગનાને સો સો સલામ છે. આવી વીરાંગનાને વારે વારે એ નમન છે. એને યાદ કરી થઈ જાય બેડો પાર... એવી મારા ભારતની નારીઓ. હારે એને યાદ કરી થઈ જાય બેડો પાર... એવી મારા ભારતની નારીઓ. એને મળવાથી થઈ જાય ભવ પાર... એવી મારા ભારતની નારીઓ. ઇતિહાસમાં અમર થઈ જાય... એવી મારા ભારતની નારીઓ. આભના ટેકા બની જાય... એવી મારા ભારતની નારીઓ.